સમાચાર મળી રહ્યા છે અમરેલી જિલ્લાના ધારીના ફતેગઢ ગામના ખેડૂતે પાંચ વીઘા જમીનમાં વાવેતર કરેલ ડુંગળીના પાક પર રોટાવેટર ફેરવીને ડુંગળીનો પાકનો નષ્ટ કર્યો. અમરેલી જિલ્લાના ગત ઓક્ટોબર મહિનામાં કમોસમી વરસાદ પડ્યો. ભારે વરસાદને પગલે ખેડૂતોના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવા પામ્યું હતું. જે બાદ રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં આવીને સહાય જાહેર કરવામાં આવી હતી. અમરેલીના ધારી તાલુકાના ફતેગઢ ગામના રાજેશ દવે નામના ખેડૂતે એમની પાંચ વીઘા જમીનમાં ડુંગળીના પાક પર રોટાવેટર ફેરવીને પાકનો નાશ કર્યો. કમોસમી વરસાદને કારણે ડુંગળીના પાકમાં પાણી લાગી ગયું, જેને પગલે ડુંગળીના પાકમાં રોગ થતા આ પાક ડુંગળીનો નિષ્ફળ ગયો. ત્યારે ખેડૂતને રોટાવેટર ફેરવી પાકનો નાશ કર્યો. કમોસમી વરસાદને લઈ ખેડૂતોના વાવેતર કરેલ પાકને નુકસાન થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા. જોકે અહીં ફતેગઢ ગામના ખેડૂતે ડુંગળીના પાંચ વીઘાના પાકમાં પાણી લાગી જતા પાકમાં રોગ થતા આ પાકનો નિષ્ફળ જતા પાકનો નાશ કર્યો.
મારું નામ રાજેશભાઈ શાંતિભાઈ દવે. મારું ગામ ફતેગઢ નવા ગામ, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. મેં છ વીઘાની ડુંગળી વાવેલી હતી. વીઘે વીસથી ત્રીસ હજારનો ખર્ચો મારે થયો છે. આજે પણ મજૂરીના પૈસા થાય એમ નથી. મારી સાથે મેં ભાગ્યું આપેલું છે, મંગાભાઈ સતડિયાથી છે, એને ભાગ્યું આપ્યું, એને મજૂરીના ખર્ચો નથી નીકળે. આજે મેં ટ્રેક્ટર મારે ચાલુ છે, વોટર મારી દીધું છે આખા ખેતરમાં છે છ વીઘામાં. કોઈ વસ્તુ મારે કાંઈ નહીં. વરસાદની જે નુકસાની થઈ છે મારે તમામ નુકસાની વરસાદની તમામ ખર્ચો મારે પાંચ રૂપિયાની આવક થાય એવું નથી. ને આજે વોટર મેં ટ્રેક્ટર લઈને ને શરૂ કરી દીધું છે.
અને યાર્ડમાં તમે વેચવા જાઓ તો અહીંયા યોગ્ય
યાર્ડમાં અત્યારે પચાસથી દોઢસો રૂપિયા ભાવ એમ છે, તો એમાં ભાડું મારે દોઢસો રૂપિયા તો ભાડું થાય એમ છે.
હમ મજૂરી નીકળે પણ એમને.
મજૂરી નહીં નીકળે અને ભાગ્યને અત્યારે માથે ઓઢીને રોવાનો વારો આવ્યો થયું છે.
ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, Jafrabad.